રાજ્યમાં ચોમાસાએ માજા મૂકી છે ત્યારે અરવલ્લીના સુણસર ધોધના સુંદર મજાના દ્રશ્યો સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાનો સુણસર ધોધ જીવંત થયો છે, જેમાં સિઝનમાં પ્રથમ વખત ધોધ ચાલુ થયો છે ત્યારે સુણસર ધોધના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે, જેમાં સહેલાણીઓ ધોધનો નજારો જોવા માટે ઉમટ્યા છે. અરવલ્લી જિલ્લામાં મેઘરાજા મહેરબાન થતાં ભિલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધ જીવંત બન્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પડતો આ ધોધ જાણે કે તેની તરસી પ્રેમિકાને મળવા માટે ઝરણું બનીને વહી રહ્યો હોય તેવું દ્રશ્ય આંખો સમક્ષ તરી આવે છે. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ જ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુણસર ગામ. આ સુણસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ, જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. ચોમાસાની ઋતુમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આ ધોધ જોવા ઉમટી પડે છે. અમદાવાદથી લગભગ એકસો એકત્રીસ કિલોમીટર જેટલા અંતરે, એટલે કે માત્ર અઢીથી ત્રણ કલાકના અંતરે આવેલો આ ધોધ એક દિવસ માટેનું પિકનિક સ્પોટ બની શકે તેમ છે. ભિલોડાથી બાર કિલોમીટર દૂર મુન્નાઈ પાસે આવેલા સુનસર ગામે ભારત માતાના મંદિર પાસે અરવલ્લીની ગિરિમાળાઓમાંથી દર ચોમાસે કુદરતી ધોધ વહે છે. અહીંનો કુદરતી નજારો આપને અવશ્ય મંત્રમુગ્ધ કરી દે તેવો છે.